આજે આપણે વાત કરવાના છીએ કે જીગ્નેશ કવિરાજની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. આજે આપણે વાત કરવાના છીએ કે જીગ્નેશ કવિરાજ કયા ગામના છે અને જીગ્નેશ કવિરાજે કેટલો અભ્યાસ કરેલો છે અને જીગ્નેશ કવિરાજના માતા પિતાનું શું શું નામ છે અને જીગ્નેશ કવિરાજની કાર કલેક્શન વિશે આજે આપણે આ વિડીયામાં જાણીશું. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જીગ્નેશ કવિરાજનું પૂરું નામ જીગ્નેશ કવિરાજ ભાઈ હસમુખભાઈ કવિરાજ છે. જીગ્નેશ કવિરાજનો જન્મ ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો છન્નુંમાં થયો હતો. ભાવનગર, ગુજરાતમાં થયો હતો. વાત કરીએ કે જીગ્નેશ કવિરાજ કયા ગામના છે, તો જીગ્નેશ કવિરાજ ખેરાલુ ગામના છે, મહેસાણા જિલ્લાના. જીગ્નેશ કવિરાજ પ્રોફેશનથી એક એક્ટર અને એક સિંગર પણ છે. જીગ્નેશ કવિરાજના અભ્યાસ વિશે વાત કરીએ તો જીગ્નેશ કવિરાજે ધોરણ આઠ સુધીનો અભ્યાસ કરેલો છે. અને વાત કરીએ કે જીગ્નેશ કવિરાજના પરિવાર વિશે, તો તેમના પરિવારમાં તેમના પિતાનું નામ હસમુખભાઈ બારોટ છે. અને જીગ્નેશ કવિરાજની માતાનું નામ સરલાબેન બારોટ છે. રેડી. અને જીગ્નેશ કવિરાજના લગ્ન થઈ ગયેલા છે અને તેમની પત્નીનું નામ એકતાબેન બારોટ છે અને તેમના ત્રણ પુત્ર પણ છે. અને તેમને બે દીકરી અને એક દીકરો પણ છે. જીગ્નેશ કવિરાજના કરિયર વિશે વાત કરીએ તો જીગ્નેશ કવિરાજને નાનપણથી જ ગીતો ગાવાનો અને ડાયરા કરવાનો ખૂબ જ શોખ હતો. તેઓ સ્કૂલમાં નાના મોટા કાર્યક્રમોમાં ભાગ લેતા અને ગીતો ગાતા. તેમનું પહેલું સોંગ કે તમને મારા સમ તમે બહુ વાલા લાગો છો, આ ગીતમાં તેમને બહુ વાયરલ વાયરલ પણ થયા. અને આ સોંગથી તેમને બધા લોકો ઓળખવા લાગ્યા. આજે તેમના લાખો અને કરોડો ચાહકો છે. હાલમાં તેમનું એક ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યું છે કે સંભાળ લેનારી જતી રહી, તો તમે આ ગીત જોવાનું ભૂલશો નહીં. અને જીગ્નેશ કવિરાજની કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે ટોયોટા કંપનીની એક ફોર્ચ્યુનર કાર છે.
અને તેમને હાલમાં એક મર્સિડીઝ કાર પણ ખરીદી છે. અને આપણે વાત કરીએ તો જીગ્નેશ કવિરાજની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ પોતાના વિડીયો વ્યૂઝ અને એડસનમાં જ નક્કી કરવામાં આવે છે. અને લગભગ જાણવામાં આવે છે કે છે કે જિગ્નેશ કવિ જીગ્નેશ કવિરાજ મહિનાના લાખ દોઢ લાખ રૂપિયાની આવક મેળવતા હશે. મિત્રો, આ હતી જીગ્નેશ કવિરાજની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી. તો મિત્રો, જિગ્નેશ કવિરાજને જેટલા પણ લોકો લાઈક કરતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને આવા અમારા આગળ વિડીયા જોવા માટે અમારી ચેનલને ફોલો કરીને રાખજો. જય માતાજી.